નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે Gujarat police ભરતી બોર્ડ દ્વારા 2025-26ની ભરતી છે પહેલી, એમાં પીએસઆઈને પોલીસ કોન્સ્ટેબલની ભરતી છે, તેની શારીરિક કસોટી વિષય સંભવિત જાન્યુઆરી 2026ના રોજ ત્રીજા અઠવાડિયાથી શરૂ થશે તેવું જણાવ્યું છે. જે આપણે વિગતવાર માહિતી જોઈશું. તો વધુ માહિતી માટે વિડીયો તમે છેલ્લા સુધી જોતા રહેજો, જેથી તમામ પ્રકારની માહિતી તમને આજના વિડીયોમાં મળી જશે. અને જો તમને અમારો વિડીયો ગમે તો તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. ખાસ છે, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે હવે વિડીયોમાં આગળ માહિતી ચાલુ કરીએ, વિગતવાર માહિતી કે શું આપણે નિર્જા ગોટરું રાખી. તો કે હમણાં ટ્વીટ કરીને આપણે જાણ કરી છે કે ઓફિશિયલ પેજ ઉપર લગભગ 1:28 પોસ્ટ કરી છે. 11 ડિસેમ્બર 2024ના રોજ Gujarat police ભરતી બોર્ડ દ્વારા જાહેરાત ક્રમાંક GPRB 2025-26 પહેલી ભરતી પીએસઆઈ અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2026ના ત્રીજા સપ્તાહની યોજવામાં આવનાર છે. જે બીજી એક ટ્વિસ્ટ છે કે જાહેરાત ક્રમાંક 2023-24ની છે, તે પોલીસ કેડરની ભરતી પ્રક્રિયામાંથી જે ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પરત ખેંચેલ છે તેમના આઉટપુટ છે તેવા ઉમેદવારોની યાદી ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. તો મૂકી દીધી છે આઉટપુટ માટે. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોવાની હતી અને ઓફિશિયલ માહિતી શારીરિક કસોટી માટે આવી ગઈ છે. તો જાન્યુઆરીના ત્રીજા અઠવાડિયામાં ચાલુ થઈ જશે, જે રનિંગ તો ચાલુ કરી દેવી સારું રહેશે, કારણ કે હવે એક મહિનો પણ આપણી પાસે છે. ત્રીજા અઠવાડિયામાં ચાલુ પણ થઈ જશે, એટલે પ્રેક્ટિસ માટે પીએસઆઈના વિદ્યાર્થીઓ માટે એક મહિના જેવો સમય છે, તો અત્યારથી જ રનિંગ ચાલુ કરી દેવી. તો બસ આજના વિડીયો બસ આપણે આટલી જ માહિતી જોઈશું.